Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
7મી મેના રોજ મંગળવારના રોજ ત્રીજા તબક્કાનું લોકસભા ચૂંટણીનું મતદાન થશે. ગુજરાતમાં પણ મતદાન થવાનું છે ત્રીજા તબક્કામાં અને આ મતદાન પહેલા હાલમાં રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે તે હજુ પણ યથાવત દેખાઈ રહ્યો છે. આ બધાની વચ્ચે ભરૂચ લોકસભા બેઠક છે ત્યાંથી ક્ષત્રિય સમાજ છે તેના વિરોધના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભરૂચના અંકલેશ્વર વિસ્તારમાં આવેલા નવા પૂન ગામમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અહીં ગામમાં રહેતા ક્ષત્રિયો છે તેમના વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તે પ્રચાર પ્રસાર માટે આ નવાપુન ગામ છે ત્યાં પહોંચ્યા હતા અને આ ગામમાં પ્રચાર પ્રસાર કરવા પહોંચેલા ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેમને ખસેડ્યા હતા ક્ષત્રિયો દ્વારા. તેમની સાથે ઝપાઝપીના દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. ન માત્ર ક્ષત્રિય પુરુષો પરંતુ મહિલાઓ પણ આ ઝપાઝપીના દ્રશ્યોમાં કેદ થઈ હતી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ક્ષત્રિયો વચ્ચે આ જે દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં ભાજપના કાર્યકર્તાઓને ગામમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જોકે આ કોઈ પહેલી વાર નથી કે ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ થયો હોય અને વિરોધ કરવામાં આવ્યો હોય. આ અગાઉ પણ ભરૂચમાં જ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા અને ક્ષત્રિય સમાજના નેતાઓ છે, અગ્રણીઓ હતા કે ક્ષત્રિય સમાજના લોકો હતા, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમની સાથે બોલાચાલીના દ્રશ્યો પણ અગાઉ સામે આવી ચૂક્યા છે. આવા જ દ્રશ્યો ફરી એકવાર જોવા મળ્યા છે અંકલેશ્વરના નવાપુન ગામમાં કે જ્યાં ભાજપના કાર્યકર્તાઓને ઝપાઝપી બાદ તેમને ગામની બહાર સુધી મોકલવામાં આવ્યા હતા ક્ષત્રિય સમાજના લોકો દ્વારા. મહત્વનું છે કે પરશોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદનબાજી થઈ હતી ક્ષત્રિય સમાજને લઈને, તેના બાદ પણ જે ક્ષત્રિયોની જે એક માંગ હતી કે ગમે તે થાય પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, કોઈ પણ ઉમેદવાર હશે તેમને અમે સ્વીકાર કરીશું, પરંતુ તેમની ટિકિટ રદ ના થઈ અને ભારતીય જનતા પાર્ટી છે તે પોતાના નિર્ણય પર અડગ રહી, તો ક્ષત્રિય સમાજ પણ પોતાના નિર્ણય પર અડગ રહ્યો અને ઓપરેશન રૂપાલા હતું તે ઓપરેશન ભાજપમાં તબદીલ થયું અને હવે ક્ષત્રિયો એક જ માંગ સાથે આગળ વધી રહ્યા છે કે ગમે તે થાય આ વખતે ક્ષત્રિયો છે તે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરશે. જો કે આ અગાઉ 15 જેટલા હાલમાં જ ગુરુવારના રોજ 15 જેટલા જે રાજવીઓ છે તેઓ સામે આવ્યા હતા અને તેમણે નરેન્દ્ર મોદી જ એક ચહેરો હોવાની વાત કરી અને ભાજપને ટેકો જાહેર કર્યો હતો. તેમ છતાં પણ ક્ષત્રિય સમાજનો જે રોષ છે તે હવે ગામડે ગામડે સુધી પહોંચ્યો છે અને ગામડામાં જે ક્ષત્રિય સમાજના રહેતા લોકો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના. ત્યારે આ પ્રકારના દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે પણ સામે આવી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે ક્ષત્રિય સમાજમાં જે પ્રકારે અત્યારે બે ફાટા પડેલા જોવા મળી રહ્યા છે, એક તરફ ક્ષત્રિય સમાજના અમુક જે હોદ્દેદારો છે, નેતાઓ છે કે પછી રાજવી પરિવારના અમુક લોકો છે, તેઓ કહી રહ્યા છે કે ભાજપને તે સપોર્ટ કરશે, સમર્થન આપશે નરેન્દ્ર મોદીને. તો બીજી તરફ ક્ષત્રિય સમાજના લોકો એવા પણ છે કે જે કહી રહ્યા છે કે ગમે તે થાય આ વખતે તેમનું અસ્ત્ર શસ્ત્ર છે તે મત રહેશે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનું મતદાન કરશે. જોવાનું એ રહે છે કે આગામી સમયમાં ક્ષત્રિયોનો આ રોષ છે તે ભારતીય જનતા પાર્ટી માટે કેટલું નુકસાનકારક સાબિત કરી શકે છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.